બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સુઈગામ પંથકમાં એક જ દિવસમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ખેડૂતોના ખેતરો પાણીથી તરબોળ કરી દીધા. તો બીજી તરફ નડાબેટ નજીક આવેલું સુકાભઠ્ઠ રણ એક જ રાતમાં દરિયામાં ફેરવાઈ ગયું છે. આ વિસ્તારમાં ઉનાળાની સિઝનમાં પાણીની એક એક બૂંદ માટે તરસવું પડે છે અને આ જ રણ હવે દરિયામાં બદલાયું છે અને જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી થયું છે. રણ દરિયામાં ફેરવાતા સહેલાણીઓ પણ દૂર દૂરથી આ અદ્ભુત નજારો જોવા નડાબેટ આવતા થયા છે.
ખૂબ જ સારું. 4 દિવસ પહેલાં જ અહીંયા જ્યારે મીઠું હતું, રણ કોરું પડ્યું હતું, પણ અત્યારે જો નજર નાખવામાં આવે તો ઘણું પાણી અને આમ દેખવામાં આવે તો અત્યારે દરિયો દેખાય એવું દેખાઈ રહ્યું છે અને ખૂબ જ જોવાની પણ મજા આવી રહી છે.
તો 3-4 દિવસ પહેલાં એકદમ રણ અને એમ કહેવામાં આવે ને કે રાતોરાત રણમાંથી પાણી થઈ જાય, તો આ એને જો નજર સમક્ષ જોવું હોય તો આ રણને પાણીમાંથી બનતા અમે જોયું છે. બહુ નેશનલ ઇન્ટરનેશનલ પર્યટકો અહીં આવે છે અને આને જોઈને બહુ મસ્ત મસ્ત આનંદ માણતા હોય છે અને પોતાના ફોટો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ તેઓ શેર કરતા હોય છે.
મજા આવી રહી છે અમને આ વાતાવરણ જોવાની. અમે 2-3 દિવસ પહેલાં પણ અહીંયા આવ્યા હતા, ત્યારે અહીંયા રણ હતું અને આજે અહીંયા કાલે વરસાદ થયો છે અને અત્યારે અહીંયા દરિયા જેવું પણ વાતાવરણ છે. અહીંયા દરિયો લાગી રહ્યો છે અહીંયા અને મને આ જો વાતાવરણ જોઈને બહુ મજા આવી રહી છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારોમાં થયેલા વરસાદે નડાબેટના રણની તસવીરો બદલી દીધી છે. બનાસકાંઠાની રણની કાંધીને અડીને આવેલો જિલ્લો છે. નડાબેટનું રણ એ વિશ્વ વિખ્યાત છે કે અહીંયા રણ આવેલું છે, પરંતુ જે પ્રકારે 2 દિવસ અગાઉથી વરસાદ શરૂ થયો, ગઈકાલે 4થી 5 ઇંચ જેટલો જે રણ વિસ્તારમાં વરસાદ થયો ને તેને જ કારણે આ 4થી 5 ઇંચ જેટલા વરસાદે નડાબેટ રણની તસવીર બદલી દીધી છે અને આ રણ અત્યારે દરિયામાં ફેરવાઈ ગયું છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જ્યાં સુધી નજર જાય ત્યાં માત્ર ને માત્ર પાણી જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે 4થી 5 દિવસ અગાઉ જ અહીંયા એક સૂકું ખક રણ હતું. આ વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જ્યાં તમને ઉનાળાની સિઝનમાં એક ગ્લાસ પાણી માગો તો પાણી પણ ન મળે, પરંતુ અત્યારે આ કુદરતની લીલા જોઈ શકો છો. જે પ્રકારે વરસાદ થયો ને તે બાદ આ રણ છે તે દરિયામાં ફેરવાયું છે. સહેલાણીઓ દૂર દૂરથી અહીંયા પહોંચી રહ્યા છે, દરિયાની મજા માણવા માટે પહોંચી રહ્યા છે. સામાન્ય રીતે ગુજરાતમાં સૌરાષ્ટ્ર એ દરિયાની ભૂમિ કહેવાય છે, પરંતુ અત્યારે ઉત્તર ગુજરાતની ભૂમિ છે તે પણ દરિયાની ભૂમિ બની છે. તેના જ કારણે અત્યારે લોકો છે તે દૂર દૂરથી અહીંયા પ્રવાસન સ્થળ તરીકે નડાબેટ અને નડાબેટના રણ જે દરિયો બન્યું છે તે દરિયાની જે મજા માણવા માટે અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.